દરેક લગ્નની અંદર મામેરું ભરાતું જોયું હશે, પણ આવું નહીં. અને મામેરું ભરાતું હશે પણ મામા મોસાળ દ્વારા ભરાતું હશે, પણ આ એક એવું મામેરું ભરાયું છે કે મુસ્લિમ ધર્મના કુટુંબીજનો દ્વારા હિન્દુ ધર્મની અંદર મામેરું ભરાયું છે.
હા નમસ્કાર, હું છું નિર્મલ સુથારને જે તમને તસવીરો બતાવી રહ્યો છું, કારણ કે પાટણ જિલ્લાની અંદર એક ખૂબ અદ્ભુત નજારો સામે આવ્યો છે. એવા વારાહી ખાતે લગ્ન પ્રસંગનો માહોલ હતો ને ત્યાં જત મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ખૂબ અદ્ભુત નજારો છે અને તેની અંદર વ્યાસ એટલે બ્રાહ્મણ સમાજની અંદર મામેરું ભરવામાં આવ્યું છે. જી હા, તો અત્યારે જે તમે નજારો જોઈ રહ્યા છો ને આગળના આપણે લોકો સુધી વાતચીત કરીશું, તો વિડીયોમાં પૂરેપૂરા સાથે જોડા સાથે અને ઉમંગતાની સાથે જે મુસ્લિમ ધર્મના સમાજ દ્વારા અત્યારે મામેરું ભરવામાં આવ્યું છે અને આ સમાજ દ્વારા અહીંયા અલગ અલગ લોકો પણ જોવા મળ્યા હતા, ગ્રામજનો અને તેમજ તેમના સગા સંબંધીઓ સાથે અહીંયા જોવા મળ્યા હતા. અને જે તમને તસવીરમાં બતાવી રહ્યો છું, એકતા ભાવના અને ઉમંગ, અત્યારે ખુશીનો એટલો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આવી કોઈક જ રીતે આવા પ્રસંગોની અંદર, સુપ્રસંગોની અંદર આવા કોઈક જ રીતે થતા હોય છે અદ્ભુત નજારાઓ. તો આ એક તમને બતાવી રહ્યો છું નજારો જે જોઈ રહ્યા છો, મુસ્લિમ ધર્મમાંથી મોહમ્મદ ખાન હુસેન ખાન જત દ્વારા એવા વ્યાસ સમાજ બ્રાહ્મણ સમાજની અંદર એવા મામેરું ભરવામાં આવ્યું હતું. તો આવો તેમની સાથે ચર્ચા કરીશું. ભરાઈ રહ્યો છે અને ત્યાં જે આપણે જત મુસ્લિમ સમાજ દ્વારા જે આપણે વાત કરીએ, આપણે બ્રાહ્મણ સમાજ વ્યાસ સમાજની અંદર એવા ગિરીશભાઈના એવા સુપુત્રના ઘરે મામેરું ભરવામાં આવ્યું છે. તો તે આપણે તે મુસ્લિમ સમાજના જત સમાજ કહેવાય કે તેમની સાથે આપણે વાતચીત કરીશું.
મોહમ્મદ ખાન ને ગિરીશભાઈ બે અહીં આવો.
તો અમારી સાથે એવા વડીલ સાથે જોડાઈ ગયા છે. તો વડીલ, જે આ મામેરા જે આ એક જિલ્લા લેવલે, આમ તો શું આ ગુજરાત લેવલે, કારણ કે ખૂબ ખુશીનો માહોલ કહેવાય, કારણ કે આ દરેક સમાજ દ્વારા એકતા જળવાઈ રહે છે અને ભાવના સાચી હોય છે.
કશું બોલવાનું નહીં, ખાલી ઊભું રહેવાનું.
તો તમે શું કહેશો?
ગિરીશભાઈ આવો. આજ આજ રોજ વારાહી ગામે અનેરો આનંદ અને ખુશી હું નહીં પણ સમગ્ર વિસ્તાર અનુભવે છે, કારણ કે વારાહી જત સમાજ એટલે મુસ્લિમ સમાજ અને બ્રહ્મ સમાજ, બ્રાહ્મણ જોશી વ્યાસ ગિરીશભાઈ કાંતિલાલ અને ભાઈશ્રી અમારે મોહમ્મદ ખાન. એ ગિરીશભાઈના પત્ની એટલે અલકાબેન, અલકાબેનને ભાઈશ્રી મોહમ્મદ ખાને બેન બનાવ્યા, એ રાખડી બાંધે છે મોહમ્મદ ખાનને. આજ રોજ એ ભાણાનો પ્રસંગ હતો લગ્નનો, અને એ બેનને એક મામેરા તરીકે જે ભાઈ તરીકેની ભૂમિકા ભજવી છે મોહમ્મદ ખાને, અને બાર લાખ સાત હજાર સાતસો ને છ્યાસી રૂપિયાનું જે સોનું તેમજ રોકડ રકમ અને એમને કપડાં તેમજ જે બેડાની જે વિધિ થાય છે એ બધું આપી અને જે ઉમદા કામ કર્યું છે. આ મીડિયાવાળાનું કહેવું એવું છે કે કદાચ આ વિસ્તાર અને જિલ્લો નહીં, રાજ્ય નહીં, પણ હું સમગ્ર ભારતની વાત કરું છું કે ભારતમાં આવા પ્રસંગો ક્યારેક જ બનતા હશે અને એના આજ અમે બધા ભાઈ શ્રી ઠક્કર ભરતભાઈ મામા, રસુલભાઈ મલેક, પીટી ઠક્કર, મહેશભાઈ ઠક્કર, ઈસુભા બાપુ મલેક, અરે મામા કરીમ ખાન, અમાને બધાને અને સમગ્ર અહીં જે ઊભેલા ભાઈઓ છે અને વારાહી ગામની જે પ્રજા છે એ બધા જને અમે અમે જે સાક્ષી બનાવ્યા છીએ, બન્યા છીએ એ બદલ ભાઈ શ્રી મોહમ્મદ ખાનનો અમે જેટલો માનીએ એટલો ઉપકાર ઓછો છે, કારણ કે આવા ઉમદા કામો જે કરવા એ દરેકના ભાગ્યમાં લખ્યું હોતું નથી. પણ મોહમ્મદ ખાને આજે જે કામ કર્યું છે અને ભાઈ તરીકેની જે ફરજ નિભાવી છે એ બદલ ફરીથી પણ હું ભાઈને અભિનંદન આપું છું અને અમારા વારાહી ગામની એકતા, અખંડિતતા કાયમ માટે જળવાઈ રહે અને આ અમારો નાતો પરંપરાથી છે, રહેશે અને ભવિષ્યમાં પણ ચાલશે એવી હું ખાતરી આપું છું. અને હિન્દુ ભાઈઓને પણ હું એક વિનંતી કરું છું કે અમને તમે કાયમ માટે તમારા ભાઈ બનાવી અને અમને જોશો એવી તમારા બધા જોડે એક વિનંતી કરું છું. આટલી વાત કરી મારી વાત પૂરી કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
બધા અરમાનો પૂરા કર્યા છે, મારી ખોટ પૂરી કરી છે, મને કોઈ કમી આવવા દીધી નથી. મારા ભાઈને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી એને હો વરનો કરે અને એને ખૂબ લાંબુ આયુષ આપે. મારે મારા ભાઈ નહોતા અને મારો ભાઈ થઈને અડધી રાતે મારી જોડે ઊભો રહ્યો છે અને મારો પૂરેપૂરો સાથ આપ્યો છે, તો હું સહપરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ને આજે તો વારાહી ગામમાં તો આવો પહેલી વાર જ ઉત્સાહ જોવા, ઉમંગ જોવા મળતો હશે ને?
હા, પહેલી વાર જ આજે મારો માનો જણ્યો ભાઈ બનીને મારી સાથે ઊભો રહ્યો છે.
તો ખૂબ ખૂબ તમારો આભાર. ને આજે વારીની અંદર ખૂબ જ રીતે ખુશીનો માહોલ, એટલે કે વાત કરીએ ખૂબ ઉત્સાહ રીતે જોવા મળી રહ્યો છે. જે આ નજારો છે ઉમંગ સાથે જોવા મળી રહ્યો છે, કારણ કે જે આવી એક ઘટના કોઈક જ દિવસ આવો પ્રસંગ બનતો હોય છે ત્યારે આ પ્રસંગની અંદર જે મુસ્લિમ ધર્મ દ્વારા અહીંયા મામેરું ભરવામાં આવ્યું છે અને તે મામેરું અત્યારે પૂરા ગુજરાતની અંદર જે આ વારાહીનું એક ગામનું એક નામ રોશન થવા જઈ રહ્યું છે, કારણ કે આવી અમુક અમુક પ્રસંગો આવતા હોય છે. ને આ તમને જે તસવીરો બતાવી રહ્યો છો અત્યારે જે નજારો તમે જોઈ રહ્યા છો નિર્મલ બનાસ ઝૂમ ચેનલ તરફથી.
જોવા મળતું મિત્ર સર્કલ, જ્યાં ગિરીશભાઈના સુપુત્ર પિયુષભાઈનું સર્કલ છે, તો આવો તેમની સાથે વાતચીત આપણે કરીએ, કારણ કે કેવો છે માહોલ, શું અત્યારેનો નજારો છે, તો આવો તેમની સાથે આપણે વાતચીત કરીશું. તો અહીંયા જેવા મિત્ર સર્કલને જે અહીંયા જોઈ રહ્યા છે એવા સુપુત્ર જેમના લગ્ન છે, તો અહીંયા તેમના મિત્ર સર્કલ દ્વારા આપણે વાતચીત કરીશું કે તમે આજ સુધી આવો આપણે હિન્દુ ધર્મની અંદર કોઈ આવો પ્રસંગ તમને આટલા સુધી, જ્યારનો તમારો જન્મ થયો ત્યાં સુધી, અત્યારની ઉંમર સુધી કઈ આવો પ્રસંગ આજ સુધી તમે જોયો હોય, તેવી કોઈ ઘટના બની ચૂકી હોય તે તમે જણાવશો?
ના, આજ સુધી મેં આવો પ્રસંગ નથી જોયો કે જ્યાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજે આટલું ભેગું થઈને બહુ સારી રીતે પ્રસંગ કર્યો છે. જ્યાં મુસ્લિમ સમાજે અને હિન્દુ સમાજના ઘરમાં બહુ સારું એવું મામેરું કર્યું છે. અમારા અ, પાટણ જિલ્લામાં વારાહી ગામમાં પિયુષભાઈ ગિ- અ, ગિરીશકુમાર વ્યાસના ત્યાં બહુ સારો એવો પ્રસંગ જોવા મળ્યો છે અમને.
તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો તમારે શું મિત્ર સર્કલની અંદર શું કહેવા માંગશો બે શબ્દ?
બહુ જ સારો પ્રસંગ છે અને આવી એકતા હંમેશા બની રહે તેવી જ ભગવાનને પ્રાર્થના.
તો ખૂબ અત્યારે ઉત્સાહી સાથે જોવા મળી રહ્યો છે ઉમંગ, કારણ કે આવા અમુક અવસરો અ- અ- અમુક અ, ક- સમય સંજોગે જોવા મળતા હોય છે અને આજે ખૂબ રીતે પાટણ જિલ્લાના વારાહી ગામની અંદર ખૂબ રીતે નજારો જોવા મળી રહ્યો છે, કારણ કે ઉત્સાહ ઉમંગ સાથે ઉભરાઈ રહ્યો છે. News report Nirmal Sutar, Banaskantha.